એકાગ્ર મન એક ખતરનાક મન છે. જો તમે વિચારને બળ આપી શકો તો અચાનક તેની શક્તિ વધી જાય છે. તેઓ બસ તમારી સામે જોઈને તમને બીમાર કરી શકે છે. આપણી પાસે સરળ રીતો છે. આ એક જબરદસ્ત સંભાવના છે.
નમસ્કારમ સદગુરુ. લોકો કહે છે કે ખરાબ નજરથી નસીબ બગડે છે અને નુકસાન પણ થઈ શકે છે. આ ખરાબ નજર શું છે અને શું તેને દૂર કરવાની કોઈ રીતો છે?
તો શું આવી વસ્તુઓ હોય છે? હા, લોકો વસ્તુઓ પર અસર કરી શકે છે. અત્યારે જો હું આ પાણી લઉં અને એક મિનિટ માટે તેમાં જોઉં તો આપણે આજે સાબિત કરી શકીએ કે પાણીની અણુરચના બદલાઈ જશે. તો હવે જો હું આની સામે જોઉં તો અંદરના પાણીની અણુરચના કેમ ન બદલાય? એ બદલાશે. એ સકારાત્મક રીતે બદલાઈ શકે છે, એ નકારાત્મક રીતે પણ બદલાઈ શકે છે. બંને શક્ય છે. એક એકાગ્ર મન એક ખતરનાક મન છે. ખતરનાક છે કે નહીં તે ઈરાદા પરથી નક્કી થાય છે. જો તમે વિચારને બળ આપી શકો તો તે વિચાર બહુ શક્તિશાળી બની જાય છે.
Then the thought becomes very powerful.
ગુસ્સે થયેલું મન, વાસના ભરેલું મન, બહુ પ્રેમાળ મન, આ બધા શક્તિશાળી મન છે. તેનું કારણ ગુસ્સો કે પ્રેમ નથી, બસ એટલું જ કે તે એકાગ્ર બની ગયા છે. જો કંઈક એકાગ્ર થઈ જાય તો અચાનક તેની શક્તિ વધી જાય છે. હવે જો તમે આમ કરો તો કોઈને વાગશે નહીં. તમે તેને આમ રાખો તો કોઈને વાગે છે, ખરું ને? કેમ કે તે ફોકસ થઈ ગયું છે. બળ એ જ છે, પણ તે એકાગ્ર છે, એટલે અચાનક તેની અસર મોટી થાય છે. તો એકાગ્રતા શુદ્ધ જાગરૂકતાથી
Out of sheer awareness,
કે સાધનાથી કે ગુસ્સાને કારણે આવી શકે છે. જ્યારે તમે આ વ્યક્તિ પર ખરેખર ગુસ્સે હોવ ત્યારે તમારું મન એકાગ્ર હોય છે. જરા જુઓ, પ્રેમમાં તે ભટકી શકે છે,
but
પણ ગુસ્સા અને નફરતમાં મન એકાગ્ર થઈ જાય છે. એ એકાગ્રતાને કારણે તે અસર કરી શકે છે. તો જે લોકો અત્યંત ગુસ્સા, નફરત કે લોભની સ્થિતિમાં હોય છે, જ્યારે તેઓ ખરેખર કોઈ વસ્તુ પર ધ્યાન કેન્દ્રિત કરે છે ત્યારે સામેવાળી વ્યક્તિમાં કંઈક થઈ શકે છે. મેં કીધું કે થઈ શકે છે, એમ નહીં કે થશે જ. તે આના પર પણ આધાર રાખે છે કે તમે કેટલા અસુરક્ષિત છો. જો તમે પોતાને એવી રીતે ગોઠવ્યા હોય કે બહારની અસરો તમારી અંદર શું થાય છે તે નક્કી ન કરે, તો કોઈ ફરક નથી પડતો કે કોણ તમારી સામે જુએ છે, તમે તેનાથી મુક્ત રહી શકો છો.
જો તમે અસુરક્ષિત છો, એટલે કે તમે આસપાસની બધી વસ્તુથી સતત પ્રભાવિત થતા રહો છો, જો તમે આવી સ્થિતિમાં છો તો તે શક્ય છે કે અમુક લોકો તમારા પર અસર કરી શકે. તેઓ બસ તમારી સામે જોઈને તમને બીમાર કરી શકે છે. આ બિલકુલ શક્ય છે. એવા લોકો છે જે બસ કોઈની સામે જોઈને મૃત્યુ પણ લાવી શકે છે. જો તમે કોઈમાં પરમાનંદ લાવી શકો છો બસ તેમની સામે જોઈને, તો જો તમે ઈચ્છો તો પીડા પણ લાવી શકો છો, બરાબર? બસ સ્વિચ અલગ છે, બીજું કંઈ નહીં. આ તમારા નળ જેવું છે. જો તમે આ બાજુ ફેરવો તો ગરમ પાણી, પેલી બાજુ ઠંડુ પાણી. મન બિલકુલ આવું જ છે. તેનો ઉપયોગ ઘણી સકારાત્મક ને શાનદાર રીતે થઈ શકે છે. આ એક જબરદસ્ત સંભાવના છે, પણ લોકો તેનો અલગ રીતે ઉપયોગ કરવાનું પસંદ કરે છે. આપણે જે કંઈ પણ બનાવીએ છીએ જે જીવનને સુધારી શકે, જે જીવન બચાવી શકે, જે જીવનને સુંદર બનાવી શકે, એ જ વસ્તુઓનો ઉપયોગ જીવનનો નાશ કરવા, જીવનને ભયાનક બનાવવા થઈ શકે છે, બરાબર ને? રોજ આવું થઈ રહ્યું છે. ટેકનોલોજી, તમે તેનો ગમે તે રીતે ઉપયોગ કરી શકો છો. આ પણ બસ એવું જ છે. આ શરીર અને મનનો પણ એવી જ રીતે ઉપયોગ થઈ શકે છે. એટલે જ ભારતીય સ્ત્રીઓ મોટો ચાંદલો લગાવતી હતી અને તે અમુક સામગ્રીમાંથી બનેલો હોવો જોઈએ. હળદર અને ચૂનાનો ઉપયોગ થતો હતો જેથી તેની અસર ન થાય. ખાસ કરીને જો કોઈ સ્ત્રી ખૂબ સુંદર ગણાતી હોય તો તેઓ તેને ઘણો મોટો બનાવતા, કેમ કે સ્વાભાવિક છે કે લોકોની નજર એવી વ્યક્તિ પર પડે જેની ઉપસ્થિતિ આકર્ષક હોય. તો તેના સ્વાસ્થ્ય અને સુખાકારી પર અસર ન થવી જોઈએ, એટલે તેઓ તેને ઘણો મોટો બનાવતા. તો જો તમે પોતાને સુંદર માનતા હો તો તમારે તમારી પાસે નાનો હોય તો હું સમજુ કે
So. <laughs>
આ બધી બાબતોમાં ન પડો, કેમ કે પછી તમે વિચારવા લાગશો કે અત્યારે મને પેટમાં દુખે છે કેમ કે તેણે મારી સામે જોયું, મને માથું દુખે છે કેમ કે પેલાએ મારી સામે જોયું. એ બધામાં ન પડો. આ માટે આપણી પાસે સરળ રીતો છે. અમે તમને ફાયર વોશ આપીએ છીએ. તમે જાણો છો ફાયર વોશ શું છે?
તેને ક્લેશ નાશન કહે છે, એટલે કે એવી ક્રિયા જે તમારી આસપાસ એકઠી થયેલી અશુદ્ધિઓને દૂર કરશે. કેમ કે તમારું શરીર ખાલી અહીં જ નથી. તમારું શરીર અહીં અટકતું નથી, તે વિસ્તરેલું છે. શું તમે જોયું છે? કદાચ પુરુષો કરતાં સ્ત્રીઓ આ બાબતે વધુ સંવેદનશીલ હોય છે. કોઈ તમને અડે એ જરૂરી નથી. જો કોઈ થોડું વધારે નજીક આવે, માનસિક વસ્તુની વાત નથી, એ અલગ બાબત છે. માનસિક અને ભાવનાત્મક પાસાઓ તો છે જ, તેને છોડીને જો કોઈ વધારે નજીક આવે તો ત્યાં જ એક એવી લાગણી થાય છે કે જાણે તમારે થોડું અંતર જોઈએ છે. તેઓ તમને અડ્યા નથી, બસ આમ જ. આનાથી જ થોડી ખલેલ પહોંચે છે, બરાબર ને? કેમ કે શરીર અહીં પૂરું નથી થતું, ઊર્જા તેનાથી થોડી આગળ છે. તે કેટલી આગળ છે તેનો આધાર તમારી જીવન ઊર્જા કેટલી પ્રચુર છે તેના પર છે. જો તમારી જીવન ઊર્જા ખરેખર પ્રચુર હોય તો તમે આ હોલને તેનાથી ભરી શકો છો, નહીંતર તે ઓછામાં ઓછી થોડી તો હોય જ છે. મોટાભાગના માણસો માટે તે તેમના શરીરની બહાર ત્રણથી નવ ઇંચની વચ્ચે હોઈ શકે છે. તો તમારા શરીર પર મેલ જમા થાય તો તમે તેને ધોઈ નાખો છો. તેવી જ રીતે તમે તમારી ઉર્જાની સિસ્ટમ પર બીજા પ્રકારની વસ્તુઓ એકઠી કરી રહ્યા છો. તમે આને પાણીથી ધોઈ શકો છો, તેનાથી અમુક અશુદ્ધિઓ જતી રહેશે. તેવી જ રીતે એક ફાયર વોશ છે જેને તમે દ્રષ્ટિ કહો છો. તે બીજા લોકોના જોવાને કારણે જ થઈ રહ્યું છે કે નહીં તે ચર્ચાનો વિષય છે.
But
પણ તમારી આસપાસના જીવનની અસર તમારી ઉર્જાની સિસ્ટમ પર ચોક્કસ થઈ રહી છે. જો તમારી પાસે તમારી અંદર કોઈ આધ્યાત્મિક પ્રક્રિયા હોય, એટલે કે તમે કોઈ ક્રિયા કરી રહ્યા છો કે કોઈ ધ્યાનની પ્રક્રિયા કરી રહ્યા છો, તો તમારે આ બધાની જરૂર નથી, કેમ કે તમે જાણો છો કે પોતાને અંદરથી કેવી રીતે સાફ કરવા.